સાંભળવા છે. ઈસુદાનભાઈને સાંભળ્યા, ગોપાલભાઈએ રંગત જમાવી. ભાવનગરને આ લાવો ક્યાંથી મળે? પણ મારે એક વાત, કારણ કે ઓપનિંગ બેટ્સમેન તરીકે મેં બેટિંગ કરી લીધી, ત્યારે કોઈ નહોતા, પણ બેટિંગ કરવામાં તો હું ટેવાયેલો. છેલ્લી એક વાત કરવા માટે હું ઊભો થયો. ઘણી બધી વાતો થઈ. હું આ કાયમ કહું છું, આ ભાજપને ઓળખવો જરૂરી છે, એટલા માટે હું ઊભો થયો. એક વાત યાદ રાખજો, આ પાર્ટીના નેતા મુંબઈની રેલીમાં બોલ્યા હતા, રાહુલ ગાંધી બોલે છે કે તોતે કી જાન ઈવીએમ में હૈ. સાંભળજો, મુંબઈ રેલીમાં આ પાર્ટીના નેતાએ અપીલ કરી હતી કે મતદાન એવું કરો કે એના ઈવીએમ ના ગોટાળા હાલે ના. આ જરૂરી છે. આ એક. બીજું, ગીરના જંગલમાં એક સિંહણે ત્રણ બચ્ચાને જન્મ આપ્યો. સાંભળજો, સાંભળજો, હે કરતી કરતી સિંહણ અને ત્રણ બચ્ચા અટ્ટા કટ્ટા, હાથ પગ હાલે નહીં, બોલી શકે નહીં, અરે આંખો બંધ, પણ સિંહણના બચ્ચા બોલવા માંડ્યા, ભાજપ જિંદાબાદ, મોદી સાહેબ જિંદાબાદ. અને ભાઈ, સ્થાનિક ભાજપના નેતાઓને ખબર પડી કે આ સિંહણના બચ્ચા તો મોદી જિંદાબાદ બોલે, ભાજપ જિંદાબાદ બોલે. બોલાવો. જિલ્લાના નેતા પહોંચી ગયા બીજે દિવસે. જિલ્લાના નેતાએ જોયું કે આ સિંહણના બચ્ચા હું બોલે છે તો કે ભાજપ જિંદાબાદ, મોદી જિંદાબાદ. એટલે જિલ્લાવાળાએ કીધું કે આ તો ચમત્કાર, પ્રદેશ વાળાને બોલાવો. એટલે ત્રીજે દિવસે તો પ્રદેશ વાળા હાજર, ભાજપ જિંદાબાદ, મોદી જિંદાબાદ. પ્રદેશ વાળા કે આ તો દેશનો ને દુનિયાનો ચમત્કાર, સિંહણના બચ્ચા ભાજપ જિંદાબાદ બોલે છે. એટલે એને તો દિલ્હી જાણ કરી. અને બાપા, દિલ્હીથી તો ભાઈ મોદી સાહેબ ને નડ્ડા સાહેબ ને એ આખું ધામતડું ને ટીવી ને ચેનલો ને દુનિયાભરની ચેનલો જુનાગઢના જંગલમાં પહોંચી ગઈ. પાંચમો દાડો, અને જેવા પહોંચ્યા ને એટલે ઓલી સિંહણની બચ્ચાઓ હતા ને એ બોલવા માંડ્યા, મોદી મુર્દાબાદ, ભાજપ મુર્દાબાદ. એટલે ઓલા તો જુઓ ફુવા થઈ ગયા, આ જોવા બોલાવ્યા હતા અમને, આ તો મુર્દાબાદ બોલે છે. એક બચ્ચું કાંઈ નહોતું બોલતું, કદાચ સીપીએમ વાળું હશે, ભાજપમાંથી નહોતું બોલતું. એટલે સીપીએમ નું બચ્ચું બોલ્યું, સાહેબ આ સાચું બોલે છે, સિંહણના બચ્ચા બોલતા હતા તે ભાજપ જિંદાબાદ, મોદી જિંદાબાદ. પણ સાહેબ આ પાંચમો દાડો થયો, આ બચ્ચાની આંખ ખુલી ગઈ, તમને ઓળખી ગયા કે તમે ચોરના સરદાર છો. હું તમને પૂછું છું, સિંહણના બચ્ચાઓ છો ને? આ વખતે તો સિંહણના બચ્ચા મેદાનમાં આવ્યા છે, બરાબર આવ્યા છે. અને આ મોદીને તમારી આંખ ખુલી હોય તો ઓળખ્યા કે નહીં? હું તમને પૂછું છું, ઓળખ્યા કે નહીં? હજી જવાબ નથી આવતો. ઓળખ્યા કે નહીં? તો આ ઓળખી ગયા હો તો હું સીપીએમ વતી અપીલ કરું છું, ભાવનગરમાં તો અમે જનૂનથી પડકારવાનું કામ હંમેશા કર્યું છે અને આજે ઉમેશભાઈ પડકારનારો એક સિંહણનો દીકરો આ તમારી પાસે છે, બરાબર પડકારશે. સીપીએમ તરીકે હું તમને વિનંતી કરું છું, ઈમાનદાર જિંદગીમાં જીવનારા માણસો તરીકે અમે તમને કહીએ છીએ કે આ ભાવનગરને ગાજતું રાખનારા માણસ તરીકે અમે તમને વિનંતી કરીએ છીએ કે આ વખતે મોકો ન ચૂકશો, બરાબર કચકચાવીને કરશો. મને કેટલાક પૂછે છે તો હું કહું છું કે આ વખતે ઉમેશભાઈ આપના ઉમેદવાર જીતશે, જીતશે ને. શું કામ ખબર છે? સિંહો જાગી ગયા છે. આ જિલ્લામાં જેદી સિંહો જાગી ગયા ને તેની પરિવર્તન આવ્યું છે. અને આ સીટ ઉપર ભૂતકાળમાં પણ લોકો જીત્યા છે અને આજે પણ જીતવાના સંજોગો ઊભા થયેલા છે. ત્યારે મારી વિનંતી છે, તમારો એક પણ મત આડોવળો ગયા વિના એક નંબર ઉપર બરાબર નિશાન લગાડજો. એટલી વાત સાથે હું મારી વાત પૂરી કરું છું. ઇન્કલાબ જિંદાબાદ.